હેલો મિત્રો, કેમ છો? તો બધાને મારા જય માતાજી. તો ફરીવાર અમારા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો અમે લોકો આવ્યા છીએ ઓપન, કે અહીંયા ચીડિયાઘર છે. તો અમારી સાથે તમે બ્લોગમાં જોડાયેલા રહેજો, તો તમને પણ અમે ચીડિયાઘર બતાવીશું.
ટિકિટ લઈ લીધી છે, 100 રૂપિયા.
આ ટિકિટ લઈ લીધી છે ને ટિકિટ મેં સોનલને આપી દીધી છે. હવે આપણે જાશું ગેટની અંદર. આવડો આ છે ગેટ ને હવે આપણે ગેટથી અંદર એન્ટ્રી કરવાની છે. તો અહીંયા શાહ મુર્ગ છે. અહીંયા તો સરસ મજાનું એવું છે, તો હું તમને બતાવવાનો છું કે પોપટ છે, પછી આપણા ગુજરાતી ભાષામાં કે કાકીડો આપણે કહીએ છીએ, એ પણ હું તમને બતાવું. બ્લોગમાં જોડાયેલા જ રહેજો.
મને પછી
નો કાંઈ કરે, કાંઈ ન કરે હો,
તમારી જેમ રાયડું છે.
કાંઈ ન કરે. તમને બકરા હોતન બતાવું કે અહીંયા આપણે બકરા હોતન છે,
નાની એવું બધું છે પૂછ્યું.
કારણ કે આ સુરત વાળા કોઈ બકરીઓ નથી જોઈતી, બકરી અહીંયા મૂકી દીધી છે.
રંગ બદલે કેટલો મારો પાછો ત્યારે ના મન કે
સોનલ અહીં ઊભી રહેતો તો કાંઈ ન કરે.
તમારે સામું જોવે,
છે ને બાકી કાકીડો મોટો બધો. આપણા ગામડે તો નાના નાના કાકીડા હોય, અહીંયા તો બહુ મોટા મોટા કાકીડા છે.
તમારે સામું જોવે,
તારી જેવું લાગે.
પૂંછડી જો કેવડી મોટી.
તો તમે અમારી સાથે બ્લોકમાં જોડાયેલા જ રહેજો.
હે સોનલ, તને મજા આવે છે? હે તો ક્યાં નહીં, મારે ને સોનલ ને હવે ફરવાનું છે આખું ચિડિયાઘર. અલગ અલગ પોપટ છે નહીં?
એનું ઘર કેવું છે તો નાનું ઘર.
બાજુ બી
હાડકા છે ને. આ શું કરશે હા?
માછલી ઘર છે.
આંબલીના ઝાડવા છે.
આ તો મગરના મોઢા મૂક્યો એવું લાગે છે.
મગર.
તો મિત્રો અહીંયા તો કેવું સરસ મજાનું છે, એટલે તમે ચોક્કસ અહીંયા આવજો ખરી, પણ તમને પણ મજા આવશે અહીંયા ફરવાની.
નારિયેળના છોટા માળા બનાવ્યા છે.
હે
ત્રોપો હોય ને એમાં માળા બનાવે છે.
સોનલ, તને મજા તો આવે છે ને?
હા,
આ એનો કબૂતરા હોતન છે. હો? આપણે ગામડે પાળે ને કબૂતરા, એવા કબૂતરા છે.
ઓલું ગામડા જેવું છે. હા,
એ તારી જેવું પાંખ વાળું લાગે છે.
તે બિચારો એકલા. ઓલો રંગ બદલ્યો છે કલર. આ ખુલી ગયું લાગે.
એ લોકો ખુલ્લું જ મૂક્યું હોય.
મોટા છે આવું છે. એ બિચારાને ભૂખ લાગી છે. ઓ,
આ સોનલની વાતો સાંભળે છે આ ચકને, મન લાગે આના મિત્ર હોય એવું લાગે છે. તાર મિત્ર છે
આ બેન પણ.
આ સોનલ? આ શું છે ખબર પડે છે તને કઈ? મિત્રો આ શું છે કઈ ખબર છે નહીં? તમને ખબર હોય તો કમેન્ટમાં કહેજો ખરી.
સોનલ ઊભી થા.
પોપટ છે કે
હા, પોપટ છે હો.
આ વિદ્યાનું છે. આપણે ભણવામાં ન મૂકતા.
અહીંયા રંગ બે રંગની આ માછલી છે, હું તમને બતાવું.
ઓય, પગમાં આવી પકડી.
કાંઈ ન કરે ઈ. જો કેવી માછલી સરસ મજાની છે. હે સોની,
જોતો જોતો પાંજરું તોડવું છે ને એ
તારી જેવું છે પોપટ.
જો આમ જો જો બિચારે પાંજરામાં બહુ. એક જો ઉપર બેઠો હોય મોટું
ઉપર ચડીને બેઠો છે પોપટ.
પાણી પીવે છે. ઉનાળો છે ને, તરસ લાગે ને એને.
તરસ્યો થયો હોય પોપટ. તારું તો જ્યાં હોય ત્યાં નકરા હિંચકા જ ખાવાના હોય.
ઓના જેવું નથી આ મસ્ત.
સોનલ હિંચકા ખાવા બેહી ગઈ છે કે હિંચકો જોયો નથી ને સોનલ કઈ હિંચકામાં બેઠી નથી. તો સોનલ એકલી એકલી બેહી ગઈ હતી હિંચકા ખાવા, એની ભેગો હું બેહી ગયો. એકલી ખાય એમ તો કઈ હાલે નહીં, બેયને હારે બેહવું પડે ને. હે, હજી અમારે આગળ ઘણું બધું ફરવાનું છે.
મારે ઓલું ખાવું છે, શું કહેવાય, આપણે બધાય ખાય છે ઈ.
તો એ તો
તમને ખબર કે છે ને શું કહેવાય ઈ.
ખબર તો બધાને હોય જ, તો તમે કમેન્ટમાં લખી દેજો આપણે આને શું કહીએ.
જરી ઉપર ખાવાની વસ્તુ છે કા,
છે ખાવાની જ વસ્તુ,
મને બહુ ભાવે છે.
તને બહુ ભાવે.
હા,
દેખાતું તો છે નહીં મને.
જરિયું પેલું
આ સોનલને ખાવું તું જો, મહેનત કરાવી મને, ખાવા માંડ હવે.
મસ્તીનું છે.
આ ઝાડવું શેનું છે ને એ તમે કોમેન્ટમાં લખીને કહેજો. કે સોનલ, આ શું છે? તને એવડું મોટું આ કબૂતરું દેખાય છે કે બીજું કાંઈક છે? જોતો
મને
તને આ કબૂતરા દેખાય છે?
નહીં નહીં નહીં, વાત છે નીંદરમાં છે.
તો તારી બેન પણ છે બિલાડી. હે, નાના નાના બચ્ચા છે જો.
એને ખાવાનું શું છે? જતી ગઈ ભાઈ.
મજા આવે તને રમાડવાની?
ભરતું નહીં, ભરતું હોય.
નો બટકા ભરે. કેવા નાના નાના ક્યુટ છે.
જો જો, અને એમ કે ના ફોટા પાડે છે એટલે એ આવ્યા બે. જો હપીને કેવો હપ છે જો. ત્રીજો આવે છે બિચારા આડામાં આવ્યા છે.
ને આ સસલાભાઈ નીંદરમાં છે ફૂલ અત્યારે. તો હવે તમને બતાવું અજગરનું બચ્ચું. તો નાનું એવું બચ્ચું છે અજગરનું.
હા, બાયણે નીકળવું હોય તો બાયણે નીકળવું. મોટો છે એ તો હુતેલો છે ને એટલે.
હા, એટલે
એક જો આયા હતો, એટલે મોટું બાયણે છે આનું. નીંદર કરે છે. આમાં તો શું દેખાતું? એરિયો જરે નીચે.
નીચે છે. હા,
આ તો કેવડો મોટો છે. બધા કેવા છે તમારા બધા? હા, આ તો જો બાપા,
આવું છે.
કઈ ખબર નથી. ઉતેલું છે, મગર છે,
મગર નથી, ઘોસ અંદર છે.
ચંદન છે. બિચારો ઉંદરડો હતો.
ઉંદરડો નથી, આ છે શેળો.
હે, અમે કોઈ દી જોયા નથી છેડા.
શેળો છે, શેળો.
બિચારો જાગે છે એટલે ઉંદરડો
આ શું છે? આમાં કઈ ખબર પડતી નથી આપને.
એ કઈ કાઢી નાખે થોડી. તમારે અમારા ઘરે આવું છે? એ એને કેમ અલગથી કેવું પડે? હા, મૂકી જાય ગયું.
બતક બતક. મિત્રો, આંબો છે અને આંબાની નીચે માછલીને એવું ટાંગ્યું છે, તમને બતાવું. જોવો તો, આ માછલી ઝાડવે સડી જતી હશે કે બાંધી છે, આ ખબર નથી પડતી કઈ. સોની સોનલ જો બેઠે બેઠી ખાય છે ઉંદરડાની જેમ. તો હેલો મિત્રો, જો આ બ્લોકમાં તમને મજા આવી હોય તો અમારી ચેનલમાં અને તમે નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હા, સોનલે પણ આમ કરી દીધું છે એટલે તમે સમજી જાજો.